આપનો પરિચય.
અ, હું અનુરાધા. અમે લોકો અ, મોહી રિસર્ચ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છીએ અને અનુભા ગ્રુપ અ, અમે રન કરીએ છીએ. આ બધું જ અમે માસિકના માટે અ, અને જેટલી પણ મહિલા રિલેટેડ જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટેના અમે કામ કરીએ છીએ.
આજે કઈ જગ્યાએ સેમિનાર રાખવામાં આવ્યો હતો અને કઈ રીતે અ, ઝીણવટભરી જે માસિક સ્ત્રાવ વિશે માહિતી આપી?
આજે જે પ્રોગ્રામ છે એ હેતલ નાયકે અમને પ્રપોઝ કર્યો હતો અને આપણે જે ડીસીપી છે હેતલ પટેલ મેમ, એમના through Surat special branch police માટે આખો આ પ્રોગ્રામ છે, મહિલા પોલીસ માટે. અને એમને હતું કે ચલો સહેલી ચુપ્પી તોડે, એ અમારો મેઇન સ્લોગન છે કે હવે માસિક માટે બહુ થયું, હવે સમજવું પડશે કે માસિકને માટે જેટલું કહેવામાં આવે છે કે આપણા શાસ્ત્રોમાં છે કે આમ નહીં, આમ આમ જ હોવું જોઈએ, એમાં કેટલી સચ્ચાઈ છે, કેટલું સાયન્સ છે અને કેટલી ગેરસમજ છે, એના ફરક સમજવા માટે આનો આજે આ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
કેવા ખાસ કરીને જે મહિલાઓના પ્રશ્નો તમારી સામે આવી રહ્યા હતા કે જેમાં મહિલાઓને તકલીફ પડતી હોય, અનેક યાતનાઓ ભોગવતી હોય છે?
એટલે જનરલી શું થાય કે આપણને બહુ જ અછૂત છૂતની ભાવનાથી જોવામાં આવે જ્યારે પણ માસિકમાં આપણે હોઈએ. અ, પછી એ ખાવાનું આપવાની બાબત હોય કે આપણું નામ લેવાની બાબત હોય કે આપણા થકી કોઈને પાણી પીવડાવવાની બાબત હોય, એ ઝીણી ઝીણી બધી બાબતમાં આપણે ઘણા બધા અમારા સાથે ભેદભાવ થયા હોય છે, થતા રહે છે. અને સ્પેશિયલી શું થાય છે કે માસિકના માટે કેમ કે સ્ત્રીઓને જાગૃતતા નથી, ઇવન પુરુષોને જાગૃતતા નથી, એટલા બધી ગેરસમજો ઊભી થાય અને જે બધા સવાલો હતા એ પણ એના રિલેટેડ હતા કે જે અમારી સાથે વ્યવહાર થઈ રહ્યા છે એ ખરેખર એમાં સાયન્સ શું છે, એટલે એ સમજણ માટેના અ, બધા સવાલો જવાબો અમે કરી રહ્યા છે અત્યારે.